નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેની આજની કડી એટલે કે આરોગ્ય કેફે, એમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજે World Menstrual Hygiene Hygiene Day છે, એટલે કે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ. આ દિવસ માસિક ધર્મ સંબંધી સ્વચ્છતા જાળવવા અને તેને લગતી ગેરમાન્યતાઓને દૂર કરવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડેની ઉજવણી સૌપ્રથમ વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને આ વર્ષની મેન્સ્ટ્રુઅલ ડેની થીમ છે Together for a Period Friendly World. દર્શક મિત્રો, આપને જાણીને નવાઈ લાગશે કે આજના અત્યાધુનિક યુગમાં પણ ગામડા જ નહીં, શહેરોમાં રહેતી ઘણી યુવતીઓ કે મહિલાઓ માસિક ધર્મ સાથે જોડાયેલી ઘણી મહત્વપૂર્ણ બાબતોથી અજાણ છે. આ સમય દરમિયાન સ્વચ્છતાના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીના કારણે ઘણી મહિલાઓ સર્વાઇકલ કેન્સર અને યોનિમાર્ગના ચેપ જેવી ગંભીર બીમારીઓનો શિકાર બને છે અને એટલે જ આ વિષય પર વાત થવી જરૂરી છે. આજની આપણી ચર્ચાનો વિષય છે માસિક સ્વાસ્થ્ય, ઉડાન છે સ્વાભિમાનની. આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે UNICEF water sanitization and hygiene specialist Nageshwar Patidar. Sir, આપકા સ્વાગત હૈ દૂરદર્શન કે સ્ટુડિયો में. અને સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર બીના વડાલિયા મેડમ, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you. નમસ્કાર.
દર્શક મિત્રો, આપણે ચર્ચાની શરૂઆત કરીએ પહેલા તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર પર આ વિષયને લગતા જો આપના કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. सर, सबसे पहला सवाल मैं आपसे पूछना चाहूँगी कि वर्ल्ड मेंस्ट्रुअल डे अट्ठाईस मई को ही क्यों मनाया जाता है, उसका उद्देश्य क्या है और इस साल की थीम क्या है?
आ, जो इंटरनेशनल मेंस्ट्रुअल हाइजीन डे है वो अट्ठाईस मई को मनाया जाता है, क्योंकि अगर आप देखें तो मासिक धर्म का जो चक्र है वो अट्ठाईस दिनों का होता है और जो मासिक धर्म का जो पीरियड होता है हर महीने में वो लगभग पाँच दिन का होता है।
जी। हम्म हम्म
तो इसीलिए अट्ठाईस और पाँच दोनों अंकों को लेकर के इस दिन इसको निर्धारित किया गया है।
हम्म
इसका जो मुख्य उद्देश्य ये है कि मासिक धर्म को लेकर के अभी भी काफ़ी सारे टेबूज़ हैं, काफ़ी सारे मानदंड हैं और उनको कैसे दूर किया जा सकता है।
हम्म
दूसरा जो इम्पोर्टेंट एस्पेक्ट ये है कि सारे स्टेक होल्डर का बहुत महत्वपूर्ण रोल है और सबको एक साथ आकर के काम करना पड़ेगा ताकि जो हमारी महिलाएं और किशोरियां हैं उनको डिग्निफाइड तरीके से जो है मासिक धर्म को आ, आ, इस पीरियड को सही तरीके से मैनेज करने में सहायता मिले।
हम्म
इस बार का, क्योंकि आपने बता दिया ऑलरेडी कि इस बार का जो थीम है वो together for period friendly world है।
हम्म हम्म
गुजरात में भी हम इसको बोल रहे हैं कि टुगेदर सारे स्टेक होल्डर एक साथ आएँ और गुजरात को भी पीरियड फ्रेंडली बनाएं।
जी।
ડૉક્ટર બીના, હવે હું આપની પાસે આવવા માંગીશ કે સામાન્ય રીતે છોકરીઓમાં માસિક કઈ ઉંમરથી શરૂ થાય છે અને આ આ સમયગાળામાં શેને સામાન્ય ગણી શકાય?
દર્શક મિત્રો માટે આ બહુ સરસ સવાલ છે, કારણ કે માસિક ચક્ર જે છે એ દસથી ઓગણીસ વર્ષ અંતઃસ્ત્રાવિક ફેરફારોને કારણે જે ફિઝિયોલોજીકલ સહજ બદલાવ થાય છે એને આપણે મેન્સ્ટ્રુઅલ સાયકલ કહીએ છીએ. અને યુઝ્યુઅલી દસથી પંદર વર્ષે આવે એનો મતલબ એવો નથી કે દસથી પંદર વર્ષે જ આવે. ઘણી બધી દીકરીઓને સોળ વર્ષે પણ માસિક આવે છે, ઘણા લોકોને નવ વર્ષે પણ આવે છે, પણ એ બધી સામાન્ય ઘટનાઓ છે. ઘણીવાર માતા પિતા ચિંતિત થાય છે જ્યારે સોળ વર્ષે માસિક નથી આવતું ત્યારે. તો મારો પ્રશ્ન અહીંયા આગળ એક જ છે કે એચબીપી યાદ રાખવાનું, એટલે જો દીકરીની હાઇટ બરાબર વધે છે, બ્રેસ્ટ નોડ્યુલ છે અને જનન અંગોમાં વાળ થોડા થોડા ઉગવા માંડ્યા છે, એનો મતલબ એવો કે માસિક સો ટકા આવી જશે, એટલે એમાં બહુ જ પરેશાન થવાની જરૂર નથી.
હમ હમ જી
આમ મિનાર્કી એટલે જે પહેલું પીરિયડ આવે એને મિનાર્કી કહેવાય, અને જ્યારે પીરિયડ જતો રહે પિસ્તાળીસ વર્ષની ઉંમરની આસપાસ એને મેનોપોઝ કહેવાય.
હમ
એટલે મિનાર્કીથી મેનોપોઝની આખું જે ચક્ર છે એ સ્ત્રી માટે બહુ ઇમ્પોર્ટન્ટ ચક્ર છે.
જી હમ સર, આપણે મેન્સ્ટ્રુઅલની વાત કરી રહ્યા છીએ તો માસિક ધર્મ દરમિયાન જે सेनेटरी पैड्स के नैपकिन्स जो मिलते हैं बाज़ार में, उसके अलावा कौन से कौन से प्रोडक्ट्स है जो अवेलेबल है और महिलाओं के लिए वो कितनी उपयोगी है, और साथ ही में मासिक स्वच्छता का क्या महत्व होता है मासिक धर्म के दौरान, उसके बारे में अगर आप थोड़ा बता पाएँ।
एकदम काफ़ी अच्छा सवाल पूछा है, क्योंकि जिस तरीके से विकास हो रहा है उस तरीके से इस विषय के ऊपर भी काफ़ी सारे प्रोडक्ट जो है मार्केट में अवेलेबल हैं और बहुत सारे नए जनरेशन के प्रोडक्ट भी अवेलेबल हैं।
हम्म हम्म
सैनिटरी पैड एक कॉमन जो मटेरियल अवेलेबल है, आ, उसके अलावा टेम्पॉन्स, मेंस्ट्रुअल कप्स जो है दो ऐसे इनोवेटिव प्रोडक्ट अभी आए हैं मार्केट में।
हम्म जी
आ, उसके बाद पीरियड पेंटीज जो है वो भी एक नया प्रोडक्ट है और उसके अलावा ऐसे भी बहुत सारे प्रोडक्ट हैं जिनको आप बार बार यूज़ कर सकते हो।
हम्म हम्म हम्म
रीयूजेबल सैनिटरी पैड है, इको फ्रेंडली सैनिटरी पैड्स है, तो बहुत मल्टीपल टाइप के प्रोडक्ट अवेलेबल हैं।
हम्म
इंपॉर्टेंट बात यह है कि इसका जो चॉइस है उसका निर्णय जो है वो महिलाओं और जो यूज़र है, एडोलेसेंट किशोरी, उनका होना चाहिए।
हम्म हम्म
तो उनको बेसिकली सारे प्रोडक्ट के बारे में बताना बहुत ज़रूरी है कि ये किस तरीके के प्रोडक्ट है, किस तरीके से उपयोग करना है, और उसके अलावा उसका अफोर्डेबिलिटी भी बहुत इंपॉर्टेंट है। तो अलग अलग रेंज के लोग हैं। आपको सिर्फ मैं एक आंकड़ा बताना चाहता हूं कि अभी भी जब हम देखें कि सड़सठ परसेंट जो महिलाएं सेफ प्रोडक्ट यूज़ करती है N F H S five के हिसाब से, लेकिन उसमें से लगभग गुजरात में पचास प्रतिशत ऐसी महिलाएं हैं जो क्लॉथ पैड का उपयोग करती हैं।
जी अच्छा।
और जब वो क्लॉथ या उससे रिलेटेड मटेरियल का बार बार उपयोग करती तो उनको हाइजीनिक प्रैक्टिसेस के बारे में बताना बहुत ज़रूरी है, क्योंकि इन्फेक्शन होने के चांसेस हो सकते हैं।
हम्म हम्म हम्म
तो कैसे साफ रखना उसको, धूप में सुखाना और उसके बाद नए कपड़े का उपयोग करना, ये सब एक इम्पॉर्टेंट एस्पेक्ट है जो दिखाना है, क्योंकि अभी भी काफ़ी सारे लोग उसका उपयोग कर रहे हैं।
हम्म हम्म हम्म
आ, जो नए नए प्रोडक्ट मैंने बताया आपको, जैसे मेंस्ट्रुअल कप, टेम्पून, आज की डेट में अगर देखा जाए तो गुजरात में लगभग एक प्रतिशत लोग ही उसका उसके बारे में जानते हैं।
हम्म इस्तेमाल करते हैं। अच्छा।
तो जो नए जनरेशन है उनके साथ थोड़ा बातचीत करने का ज़रूरत है। बहुत सारे डिफरेंट प्लेटफॉर्म है, इंस्टीट्यूशन है जहाँ पे रेंज ऑफ प्रोडक्ट जो है उनको सबको बताने की ज़रूरत है।
हम्म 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 तो सर, मेंस्ट्रुअल कप और जो टेम्पॉन के बारे में आपने बताया, तो क्या वो हम सस्टेनेबिलिटी के साथ उसे जोड़ सक जोड़ सकते हैं?
हाँ, तो बेसिकली टेम्पन तो एक बार उपयोग होने वाला प्रोडक्ट है बेसिकली, आ, लेकिन आ, अच्छी बात यह है कि वो बहुत सुविधाजनक है, खास करके ऐसे लोगों के लिए जिनको काफ़ी फिजिकल एक्सरसाइज होती है या उस तरीके के काम में उनको लंबे समय तक रहना है, तो वो वन टाइम यूज़र है।
हम्म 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 हम्म
मेंस्ट्रुअल कप ऐसा प्रोडक्ट है जो कई सालों तक उपयोग किया सकता किया जा सकता है, पाँच से सात सालों तक उपयोग किया सकता है और एक सस्टेनेबल प्रोडक्ट है क्योंकि उसका कोई वेस्ट जनरेट नहीं होता है।
हम्म हम्म हम्म
तो जो सिंगल यूज जैसे सैनिटरी पैड है उसका एक वेस्ट जनरेट होगा और उसको मैनेज करने की जरूरत पड़ेगी, बट मेंस्ट्रुअल कप एक ऐसा प्रोडक्ट है, नया प्रोडक्ट है। फिर मैं यही कहना चाहूँगा कि उनको अपने कन्वीनियंस, अफोर्डेबिलिटी के हिसाब से चूज़ करना चाहिए, लेकिन ये सस्टेनेबल प्रोडक्ट है।
હમ જી, આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલા આપણી સાથે અમદાવાદથી એક કોલર જોડાયા છે, નેહાબેન આપણી સાથે જોડાઈ ગયા છે. નેહાબેન, આપનો પ્રશ્ન પૂછો. નેહાબેન, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે તમારો અવાજ. અને મારો પ્રશ્ન એ છે કે સ્ત્રી હા, આવી રહ્યો છે.
જી, આપનો પ્રશ્ન પૂછો.
હલો, હા, મારો પ્રશ્ન એ છે કે માસિક ગાળાનો સમયગાળો કયો છે અને જે સારું ફલિનીકરણ માટેનો સમયગાળો શું છે?
હા જી.
નેહાબેન, તમારો સવાલ બહુ સરસ છે. આપણે યુઝ્યુઅલી અઠ્યાવીસ દિવસની સાયકલ હોય છે, એટલા જ માટે આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડેનું જે સેલિબ્રેશન છે અઠ્યાવીસ તારીખે આપણે કરીએ છીએ. પરંતુ ઘણીવાર આપણે પચીસથી પાંત્રીસમાં ગમે ત્યારે આપણે માસિક ચક્ર આવી શકે. પહેલી વસ્તુ એ છે કે જેનું માસિક રેગ્યુલર અઠ્યાવીસ દિવસે છે એનું ફલિનીકરણ બારથી વીસ દિવસની વચ્ચે થાય. એટલે જ્યારે કોઈને પણ બાળકની ઈચ્છા હોય ત્યારે ફલિનીકરણનો આ એકદમ ડેન્જર પીરિયડ અથવા સારો પીરિયડ જે કહી શકાય, કારણ કે જેને બાળક જોઈતું હોય એના માટે સારો પીરિયડ કહેવાય, જેને બાળક ન જોઈતું હોય એના માટે ડેન્જર પીરિયડ કહેવાય. તો આ પીરિયડ દરમિયાન જો સંભોગ કરવામાં આવે તો બાળક રહેવાની શક્યતા પૂરેપૂરી છે. જેને અમે સલામત ગાળો જે કહીએ છીએ એ બાર દિવસ પહેલાંનો અને માસિકના એક અઠવાડિયા પહેલાંનો જે ગાળો છે એ સલામત ગાળો કહેવાય, કે જેની અંદર સંભોગ કરવાથી બાળકની રહેવાની શક્યતા બહુ જ ઓછી રહે છે.
હમ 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 જી
પરંતુ આમાં અઠ્યાવીસ દિવસનું નિયમિત સાયકલ હોવું બહુ જરૂરી છે. એટલે જો પાંત્રીસ દિવસે પીરિયડ આવતો હોય તો પછી આ જે ફોર્મ્યુલા છે લાગુ પડતી નથી.
જી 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 બીનાબેન, હવે આપણે પીરિયડ્સની જ વાત કરી રહ્યા છે, તો આગળ હું તમને જ સવાલ પૂછીશ કે આ માસિક ધર્મ સાથે જે ગેરમાન્યતાઓ જોડાયેલી છે એને કઈ રીતે આપણે તોડી શકાય અને તે માન્યતાઓ, ગેરમાન્યતાઓ કઈ કઈ છે?
આપે કહ્યું કે બે હજાર ચૌદની સાલથી આ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ છતાં પણ હજી પણ સારા ઘરો, રૂરલ અર્બન કોઈ પણ એરિયા લઈ લો અને ગમે એટલા એજ્યુકેટેડ એટલે અમીર ગરીબની વાત કરીએ, પરંતુ હજુ પણ ઘણા ટેબુઝ રહેલા છે.
હમ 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 હમ
પહેલી વસ્તુ તો એ કે માસિકનું જે બ્લડ છે બહુ જ ગંદુ છે.
હમ
જે કોથળીની અંદર એ બ્લડથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોનું બાળક ઉત્પન્ન થાય છે એ બ્લડ ગંદુ કઈ રીતે હોઈ શકે?
હમ
બીજી વસ્તુ કે રસોડામાં ન જઈ શકે, રસોઈ બનાવી ન શકે, અથાણામાં હાથ ન નાખી શકે.
હમ
આવી કેટલી બધી માન્યતાઓ છે કે જેને કારણે એને એક આઇસોલેટેડ એક ગોદડું આપી દેવામાં આવે, એના વાસણો અલગ હોય, જેને કારણે ફિઝિકલ તો જે પણ પ્રોબ્લેમ હશે એટલા બધા નથી, પરંતુ માનસિક જે ટોર્ચરિંગ થાય છે સમાજ દ્વારા એને કારણે એ સ્ત્રી છે બહુ જ મુશ્કેલી અનુભવે છે અને એને જેવો પીરિયડ આવવાનો થાય છે એટલે માનસિક રીતે બહુ ડિપ્રેસ થઈ જાય છે.
હમ હમ હમ
એટલે આ બધી વસ્તુ એ છે કે સામાજિકમાં એક અકેલા થક જાયગા મિલકર હાથ બઢાના, એક વ્યક્તિનું કામ નથી. સાહેબે જેમ કીધું એમ બધા ડિપાર્ટમેન્ટ, આજે UNICEF આ પ્લેટફોર્મ પર આવેલું છે, ગુજરાત સરકારના બધા જ પ્રયાગો છે એ પણ ઇમ્પોર્ટન્ટ પ્રયાગો છે, સ્કૂલ્સ છે, ટીચર્સ છે, મધર છે, ફેમિલી છે, હસબન્ડ છે, બધાનો જ આમાં રોલ આવે છે.
હમ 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 જી
એટલે બધાએ સાથે મળીને આ ટેબુઝને દૂર કરવાના છે, તો જ આપણે આમાંથી બહાર નીકળી શકીએ એમ છે.
જી હમ
કારણ કે મેન્સ્ટ્રુઅલ હાઇજીન એ હ્યુમન રાઇટ છે, એ અધિકાર છે સ્ત્રીનો, અને એ અધિકાર ઉપર તો આપણે કામ કરવું જ પડે.
ખરાબ ના મારી શકે, સાચી વાત છે. આપણે સરકારની વાત કરી અને UNICEF ની પણ વાત કરી, તો સર सवाल मेरा आपसे है कि UNICEF और सरकारी विभाग मिलके राज्य में मेंस्ट्रुअल हाइजीन के के बारे में जागृति आई, इसके ऊपर क्या काम हो रहा है?
हाँ, thank you very much. जो UNICEF और UNICEF जो है सरकारों के साथ मिलके काम करता है और गुजरात की बात करें तो हम UNICEF जो है बहुत सारे अलग अलग मुद्दों के ऊपर काम कर रहा है।
हम्म
सबसे पहला मुद्दा जिसके ऊपर हम काम कर रहे हैं कि सरकार के साथ गाइडलाइन पॉलिसी बनाना ताकि ये सब लोगों तक पहुंच सके।
हम्म हम्म
दूसरा, उनके जितने भी लोग हैं उनका कैपेसिटी बिल्ड करना, ट्रेनिंग करना उनका, ताकि वो सही तरीके से इस बारे में, क्योंकि काफ़ी सेंसिटिव इशू है, सेंसिटिव तरीके से कैसे बात कर सके, सही जानकारी दे सके।
हम्म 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 जी
और तीसरा इंपॉर्टेंट बात है कि हमने एक बहुत ही बढ़िया कम्युनिकेशन पैकेज बनाया है सारे डिपार्टमेंट के साथ मिलकर के, जो बहुत इंटरैक्टिव कम्युनिकेशन पैकेज है, जिसको अलग अलग जगह पर उसको लागू किया जा रहा है, जिसको हम मेंस्ट्रुअल हाइजीन कॉर्नर बोलते हैं।
हम्म हम्म हम्म
आ, सरकार के बहुत सारे इनिशिएटिव पिछले तीन चार सालों में अगर देखा जाए तो बहुत ही अच्छे प्रयास किए गए हैं। यहाँ पर एक राष्ट्रीय किशोरी स्वास्थ्य कार्यक्रम है जिसके अंदर डायरेक्टली हम एम एच एम इश्यूज़ के ऊपर बात कर रहे हैं, स्कूल्स के ऊपर हाइजीन अवेयरनेस के ऊपर काम हो रहा है, लेकिन साथ साथ में जो जल और स्वच्छता सुविधाएं, क्योंकि वो भी एक बहुत महत्वपूर्ण मुद्दा होता है हाइजीन के लिए, तो उसको लागू किया जा रहा है।
हम्म मुद्दा जी। हम्म
डिस्पोजल के सिस्टम को लागू किया जा रहा है।
हम्म
ऐसे ही जो आ, जो आई सी डी एस है, women and child development department, वो पूर्णा दिवस का जो एक प्लेटफॉर्म है उसको उपयोग करके और कम्युनिटी में बातचीत कर रहा है।
हम्म
मेरा सिर्फ इसमें यही सबसे कहना है कि ये सारे प्लेटफॉर्म पे जा करके आप एक्सेस कर सकते हैं इन्फॉर्मेशन को। हेल्थ डिपार्टमेंट ने जैसे एडोलेसेंट फैमिली हेल्थ एडोलेसेंट फ्रेंडली हेल्थ सेंटर्स बनाए हैं जहाँ पे एम एच कॉर्नर को लगाया गया, तो वहाँ पे भी एडोलेसेंट्स और महिलाएं जाकर के इसके बारे में बातचीत कर सकती हैं।
जी हम्म जी सर, आपने बहुत अच्छी जानकारी दी। काफ़ी लोगों को शायद ये नहीं पता होगा कि ऐसी योजनाएं हैं जिसके ऊपर काम हो रहा है और उपयोगी है। બીના મેમ, હવે તમને પૂછવા માંગીશ કે માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા ન જળવાય તો કેવા કોમ્પ્લિકેશન ઊભા થઈ શકે, એક સ્ત્રીના શરીરમાં એ કેટલું ઘાતકી સાબિત થઈ શકે?
પહેલી વસ્તુ તો એ છે કે જ્યારે માસિક ચક્ર ચાલુ થાય છે એટલે એ બ્લડ જોડે રિલેટેડ છે, અને જ્યાં લોહી હોય ત્યાં આગળ બેક્ટેરિયા, ફંગસ બહુ ઇઝીલી ગ્રોથ થઈ શકે.
હમ હમ
એટલે પહેલી વસ્તુ એ છે કે દરેક દીકરીઓ જે જોઈ રહી છે પ્રોગ્રામ, એને મારે ખાસ વિનંતી કરવાની છે કે દર ચાર કલાકે કપડું લેતા હોય કે સેનિટરી પેડ લેતા હોય કે ગમે તે વસ્તુ, પરંતુ દર ચાર કલાકે એને બદલવાની વાત છે.
હમ હમ
પહેલાંના વખતમાં એવું હતું કે પીરિયડ દરમિયાન નવાય પણ નહીં, પણ મારો અહીંયા રિક્વેસ્ટ એ છે કે બેથી ત્રણ વાર નાહવાનું અને જેટલી વાર એ પેડને અડે કે બ્લડને અડે એટલી વાર એણે હાથ ધોવાના છે.
હમ હમ
આની અંદર સેક્સ્યુઅલી ટ્રાન્સમિસિબલ ઇન્ફેક્શન અને આરટીઆઈ, જે અમારે રિપ્રોડક્ટિવ ટ્રેક ઇન્ફેક્શન કહેવાય, જેમાં જનનાંગોનો ચેપ લાગી શકે.
હમ
બહુ જ લોંગ ટર્મમાં એ સર્વાઇકલ કેન્સરની વાત છે, પણ પહેલાં તો બેઝિકલી તો આરટીઆઈ થઈ શકે.
હમ
અને બીજી વસ્તુ એ છે કે ડ્યુરિંગ મેન્સ્ટ્રુએશન પીરિયડ વખતે પેઇન પણ બહુ થઈ શકે, બેકેક થઈ શકે અને થોડો ફીવર ને એ બધું પણ આવી શકે, એના લક્ષણો એ બધા છે.
હમ હમ
એટલે હાઇજિનિકલી પણ આપણે જોવા જઈએ તો બરાબર એને સાફ કરવાની, સાબુથી ધોવાની અને વારંવાર હાથ ધોવાની તાકીદી જરૂર છે.
જી
અને સરે જે વાત કરી કે કોટનનું કપડું છે એ વાપરી શકાય, એનો ફલાવલ નામનું કપડું આવે છે જે મુલાયમ હોય, જે નીચેના ભાગો બહુ સોફ્ટ સ્કીન હોય છે, તો એમાં અલ્સર થવાની એટલે કે ચાંદુ પડવાની શક્યતા બહુ રહે છે.
હમ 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 હમ
તો એ સોફ્ટ કપડું, કલર્ડ કપડું સૂકવીએ તો ખરાબ ન લાગે એ રીતે એને વારંવાર કપડુંને ધોવું પડે અને તડકામાં સૂકવવું જોઈએ.
જી
એટલે આવી રીતે આવી ગંભીર બીમારીઓને આપણે નોતરી શકીએ છીએ.
જી બીનાબેન, આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલાં આપણી સાથે એક કોલર જોડાયા છે, નીરુબેન બગદાણાથી જોડાઈ ગયા છે. જી નીરુબેન, આપનો પ્રશ્ન પૂછશો. નીરુબેન, આપને અવાજ આવી રહ્યો છે? નીરુબેન, આપનો પ્રશ્ન પૂછશો.
હા હા હા. મારી દીકરી મારી દીકરીને પાંત્રીસ વર્ષની ઉંમર છે અને બહુ પેટમાં દુખે, માસિક આવે ને બહુ પેટમાં દુખે છે.
જી જી.
હા, અને માસિક બહુ જ આવે છે અને કાંઈ કામ નથી કરી શકતી, ત્રણ ચાર દી તો.
કેટલા બાળકો છે એ પહેલું પૂછવું જોઈએ.
જેમાં કટ થઈ ગયો છે ફોન, પણ પહેલી વસ્તુ એ છે કે પાંત્રીસ વર્ષની ઉંમર હોય અને વધુ પડતું માસિક આવતું હોય, એટલે કે દિવસના ચારથી પાંચ પેડનો યુઝ કરવો પડે, તો મને એમ લાગે છે કે ગંભીર તકલીફ કહેવાય.
જી. હમ
અને યુઝવલી બહેનો છે પોતાની મધર કે પોતાના આજુબાજુના વર્તુળ જોડે શેર કરતા નથી, અને માસિક એટલું બધું વહી જાય કે એમાં પછી સિવિયર એનિમિયા, જેને બે ગ્રામ ત્રણ ગ્રામ હિમોગ્લોબિન થઈ શકે.
હમ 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 હમ
એટલે મારી દ્રષ્ટિએ આ બેને અલ્ટ્રાસોનોગ્રાફી કરાવવી જોઈએ અને અંદર કારણ શું છે, કેટલીક વાર ફાઇબ્રોઇડની ગાંઠ પણ હોઈ શકે, કોઈ વાર મસો જેને અમે પોલિપ કહીએ, અથવા બીજી કોઈ પણ તકલીફ હોઈ શકે, ચેપ પણ હોઈ શકે.
જી જી
એટલે મારી દ્રષ્ટિએ ટાઈમ બગાડ્યા વગર પહેલાં કોઈ સારા ગાયનેકોલોજીસ્ટને બતાવવું, સોનોગ્રાફી જરૂર પડે તો એમની એડવાઇસ પ્રમાણે કરાવી અને એ પછી જે દવા એડવાઇસ કરે કે જે આગળનું પ્રોસેસ એડવાઇસ કરે એ કરવું જોઈએ.
જી જી નીરુબેન, અપેક્ષા છે કે આપને આપના પ્રશ્નનો જવાબ મળ્યો હશે. દર્શક મિત્રો, હાલ આ કાર્યક્રમમાં સમય થયો છે એક વિરામનો.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ માસિક સ્વાસ્થ્ય પર અને આપણી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર બીના વડાલિયા બીના વડાલિયા અને નાગેશ્વર સર. તો મેમ, હવે આપને જ પ્રશ્ન પૂછવા માંગીશ કે આપણે પીરિયડ્સ દરમિયાન કેવા કોમ્પ્લિકેશન થઈ શકે અને કેટલા જોખમી છે?
મેં આપને પહેલાં જ કીધું કે આમ તો બેઝિકલી મેન્સ્ટ્રુઅલ સાયકલ એ ફિઝિયોલોજિકલ કન્ડિશન છે, પરંતુ એમાં કેટલીક એવી વસ્તુ હોય છે કે જેમાં આપણે ડૉક્ટરનો સહારો લેવો પડતો હોય છે, જેને મેડિકલ એડ કહીએ, મેડિકલ સેવાઓ લેવી પડે એવી છે.
હમ
પહેલી વસ્તુ છે કે પીરિયડ દરમિયાન સખત દુખાવો થવો.
હમ
આમ તો સામાન્ય રીતે કોઈ પણ સ્ત્રીને, કોઈ પણ દીકરીને પીરિયડ શરૂ થાય એટલે દુખાવો થાય, જેને અમે ડિસમેનોરિયા કહીએ છીએ અને સ્પાઝમોડિક ડિસમેનોરિયા કહીએ. આ સામાન્ય વસ્તુ છે ને યુઝ્યુઅલી એની જાતે જ જો તમે માઇન્ડ ડાયવર્ટ કરો તો મટી જાય.
હમ હમ
પણ કેટલીક સિચ્યુએશનમાં એટલું બધું સિવિયર પેન હોય છે કે સ્કૂલે જવાની પણ ના પાડે, જાણે પથરીનો દુખાવો એટલું બધું દુખે. તો આવી સંજોગોમાં આપણે ટેબ્લેટનો સહારો લઈ શકાય, ગરમ પાણીનો શેક કરી શકાય, સૂપ ને એવી બધી વસ્તુઓ લઈ શકાય.
હમ જી
બીજી વસ્તુ છે કે પીરિયડ બંધ થઈ જવો. કેટલીક વાર પીરિયડ બંધ થાય તો દીકરીઓને એમ થાય કે શાંતિ થઈ ગઈ, પરંતુ એકવાર પીરિયડ શરૂ થયો અને પછી બંધ થયો એ પ્રેગ્નન્સીની નિશાની હોઈ શકે.
હમ હમ
તમારું કોઈ સેક્સ્યુઅલ એક્સપોઝર થયું હોય તો એ પ્રેગ્નન્સી નથી ને પહેલું રૂલ આઉટ કરવું પડે.
હમ
અને એટલા જ માટે જ્યારે પહેલાંના વખતમાં એકવાર પીરિયડ ચાલુ થાય પછી દીકરીઓને બહાર જવા નહોતા દેતા, કારણ કે આમાં સેક્સ્યુઅલ એક્સપોઝરમાં પીરિયડ બંધ થઈને પ્રેગ્નન્સી રહેવાની શક્યતા રહે છે.
હા
અને બીજું છે વધારે પડતો સ્ત્રાવ.
હમ હમ
કેટલીક વાર આપણે એને અવગણીએ છીએ, પણ એમાંથી સિવિયર એનિમિયા થઈને મરણને પણ આપણે નોતરી શકીએ.
અચ્છા હમ
અને એક વસ્તુ છે ચેપ સાથે દુખાવો થવો, એટલે કે એમાં બેકએક થાય, જે મેં ઓલરેડી વાત કરી દીધી છે.
હમ હમ
એટલે આટલી ટાઈપના કોમ્પ્લિકેશનો પીરિયડને રિલેટેડ હોઈ શકે કે જેમાં આપણે ડૉક્ટરની પણ સલાહ લેવી જરૂરી છે.
જી जी। नागेश्वर सर, मैं अब आपसे पूछना चाहूँगी कि बच्चियाँ जो स्कूल में पढ़ती है तो स्कूल में जब वो पीरियड्स में होती है तब कई बार जान जाती नहीं है, जाना टालती है, तो उनके लिए स्कूल में कैसे एक फ्रेंडली एनवायरनमेंट हम बना सकते हैं?
ये एक बहुत ही आ, सही सवाल किया है।
हम्म
मतलब आपको आंकड़े के हिसाब से मैं बताऊं तो लगभग चार में से एक बच्ची ऐसी है जो महीने में एक बार अपना आ, स्कूल छोड़ती है क्योंकि उसको पीरियड्स होते हैं और उस समय शायद उतनी अच्छी व्यवस्थाएं नहीं है।
हम्म हम्म हम्म
तो सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि स्कूल में एक सेंसिटिव इंफॉर्मेशन जो इन्वायरमेंट है वो क्रिएट करने की ज़रूरत है।
हम्म हम्म
तो एक वेलकमिंग इन्वायरमेंट क्रिएट करने की ज़रूरत है ताकि लगातार जो है बच्चे स्कूल जा सके।
हम्म
और उसमें क्या क्या कंपोनेंट है, सबसे इम्पोर्टेंट कंपोनेंट है कि अगर स्कूल में एक पीरियड फ्रेंडली टॉयलेट है, ये बेसिकली पीरियड फ्रेंडली टॉयलेट कोई ऐसा टॉयलेट नहीं है जो बहुत अलग तरीके का टॉयलेट है, बट एक सोच की बात है कि लड़कियों के लिए अगर शौचालय बनाना है तो उसमें बेसिक छोटे छोटे बदलाव क्या करने की ज़रूरत है।
हम्म जी जी
ठीक है, जैसे कपड़ा टांगने के लिए जगह होना, मेंस्ट्रुअल जो वेस्ट है उसको रखने के लिए ढक्कन वाला आ, आ, ये होना, लाइट होना, उसके अंदर ही पानी की व्यवस्था होना, इंसिनरेटर का व्यवस्था होना अगर स्कूल में, तो ये बेसिक व्यवस्थाएं करने की बहुत ज़रूरत है।
हम्म डस्टबिन। जी
दूसरी एक इंपॉर्टेंट एस्पेक्ट ये है कि जैसे मैडम बातचीत कर रही थी कि कुछ छोटे छोटे परेशानियां हो सकती है उस दौरान, तो आराम करने के लिए एक सेफ स्पेस है क्या? अगर उनको एक घंटे आराम करने की ज़रूरत है तो वो सेफ स्पेस है कि नहीं है, वो करने की ज़रूरत है।
હમ
और सबसे इंपॉर्टेंट बात है कि स्कूल एक ऐसा जगह है जहाँ पे सारी चीज़ों के बारे में आप एजुकेट करते हो, तो ये भी एक ऐसी चीज़ है, मैं मासिक धर्म की स्वच्छता के बारे में एजुकेट करने का वो बहुत अच्छा प्लेटफॉर्म है, लेकिन एज अप्रोप्रिएट इसके बारे में एजुकेशन देने की ज़रूरत है।
હમ
तो सारे जो शिक्षक गण हैं उसको इसके बारे में जानना ज़रूरी है, ट्रेनिंग लेना ज़रूरी है और एक सेंसिटिविटी के साथ इस विषय के ऊपर बातचीत करना ज़रूरी है।
જી જી સર.
અને મારે એક વસ્તુ એ પણ એડ કરવી છે કે મેલ અને ફિમેલ બંનેને એજ્યુકેશન આપવાની જરૂર છે.
જી મેમ. હમ
યુઝ્યુઅલી આપણે મેન્સ્ટ્રુઅલ સાયકલ એટલો બધો સંવેદનશીલ ટોપિક છે કે યુઝ્યુઅલી આપણે દીકરીઓને જ આ ટોપિકની ચર્ચા કરીએ છીએ, ઘરમાં પણ એના વિશે વાત નથી થતી.
અને ઘરમાં પણ એના વિશે વાત નથી થતી. હમ
પણ મેલને જો પણ આની સેન્સિટિવિટી આવે તો એને સપોર્ટ કરે, એને હૂંફ આપે, એના છોકરાઓ જે આજુબાજુ એના ફ્રેન્ડ સર્કલ છે એને ચોક્કસ હૂંફ આપી શકે અને એને મેન્ટલ સપોર્ટ કરી શકે.
હમ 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 જી હમ
એટલે મારી દ્રષ્ટિએ મેલ ફિમેલ બંને છોકરા છોકરીઓને આ એજ્યુકેશન આપવું જોઈએ.
बिल्कुल।
જી, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, ભાવનાબેન આણંદથી જોડાઈ ગયા છે. જી ભાવનાબેન, આપનો પ્રશ્ન પૂછશો.
છે ને અમુક વખતે મહિનામાં છે ને બે વખત આવી જાય છે માસિક.
હમ
એટલે પહેલી વાર થયું કે વારે વારે થાય છે?
ના, તો એક બે વખત થયું છે આવું.
કેટલી ઉંમર છે તમારી?
મારી છત્રીસ વર્ષ.
છત્રીસ વર્ષ, બરાબર. તો પહેલી વસ્તુ એ છે કે હિમોગ્લોબિન પણ ચેક કરાવી લો, એકવાર ગાયનેકોલોજીસ્ટને પણ બતાવી દો, જરૂર પડે તો સોનોગ્રાફી પણ કરાવી લો, કારણ કે તમારું થોડા દિવસથી આવી રીતે મહિનામાં બે વાર પીરિયડ આવો એ થોડી એબનોર્મલ વાત તો કહેવાય જ. એટલે આને બહુ લાઇટલી ન ગણતા, એકવાર બતાવી દેવું, ભલે નોર્મલ હોય તો તો કંઈ ઇશ્યુ જ નથી, અને ધારો કે કોઈ તકલીફ છે તો એની ટ્રીટમેન્ટ થઈ જશે. ચેપની પહેલી શક્યતા છે, બીજી કઈ તકલીફ છે એ તો ડૉક્ટર જ્યારે તપાસે ત્યારે જ આપણને ખબર વધુ પડી શકે.
જી બીના મેમ, હવે સવાલ આપને આપને જ છે કે માસિક ધર્મ અને પોષણ વચ્ચે શું સંબંધ છે? તમે શું સલાહ આપશો આ મુદ્દે?
પહેલી વસ્તુ એ છે કે માસિક અને ન્યુટ્રિશન ડાયરેક્ટલી રિલેટેડ છે.
હમ
એવું કહેવાય છે કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે. ટેન ટુ નાઇન્ટીન યર્સની જે પણ એડોલેસન્ટ ગર્લ છે કાલે માતા બનવાની છે, અને યુઝ્યુઅલી અમારા આંકડા એવું કહે છે કે સેવન્ટી પર્સન્ટ પ્રિવિલન્સ રેટ છે એનિમિયાનો, seventy to seventy two percent, એટલે સોમાંથી બોતેર બહેનોને તો એનિમિયા છે.
હમ હમ
હવે માસિક દૌરાન ફર્ધર બ્લડ લોસ થાય છે એટલે એને વધારે એનિમિયા થવાનું, અને એમાં પણ જો વધારે પડતું બ્લીડિંગ છે તો તો પછી વાત જ ના પૂછો, એ સિવિયર એનિમિયામાં પણ જઈ શકે.
હમ હમ
એટલે આવી બહેનોને, એટલે overall prevention is always better than cure. એટલે એને લીલા પાંદડાવાળા શાકભાજી છે, બાજરો છે, ગોળ છે, લીલાવાળા પાંદડા સાથે કઠોળ છે, પછી તરબૂચ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એ જેની જે તાકાત હોય એ પ્રમાણે લઈ શકે.
જી જી
અને અમારે ત્યાં આઈએફએ ગોળી આપે છે, જેને આયર્ન ફોલિક એસિડ કહેવાય, પ્રિવેન્શન માટે અઠવાડિયામાં એકવાર, પણ જો એનિમિયા હોય તો અઠવાડિયે રોજ એકવાર લેવી પડે.
હમ જી
તો આવી રીતે આપણે આઈએફએ ગોળી પણ આપી શકાય.
જી, આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે, મધુબેન રાજકોટથી જોડાયા છે. જી મધુબેન, આપનો પ્રશ્ન કરશો.
હલો.
જી મધુબેન, આપનો પ્રશ્ન પૂછો.
બેન, બાવન વર્ષ થયા મારા, પણ હજી માસિક આવે છે, તો કેટલા વર્ષે બંધ થાય?
સામાન્ય રીતે પિસ્તાળીસથી સુડતાળીસ વર્ષની ઉંમરે માસિક ચક્ર બંધ થઈ જાય, જેને અમે મેનોપોઝ કહીએ. પરંતુ બાવન વર્ષની ઉંમરે પણ માસિક આવે છે તો ડેફિનેટલી ડૉક્ટરને બતાવવું અત્યંત જરૂરી છે. એટલે ડૉક્ટર તપાસ મુજબ સોનોગ્રાફી અને અંદરનું જે દિવાલ છે, એન્ડોમેટ્રિયમ જેને કહીએ, એની થિકનેસ જુએ અને એવી ઘણી બધી વસ્તુઓ છે જે અમારે ચેક કરવાની હોય છે. એટલે પહેલું ડૉક્ટર પાસે જઈ અને સોનોગ્રાફી કરાવી અને આ તપાસ, એની જાડાઈ કેટલી છે બધું જોવું પડે અને એના ઉપરથી પેપ સ્મિયર પણ બાવન વર્ષની ઉંમર હોય તો તો એ ફરજિયાત છે.
જી.
એ પેપ સ્મિયર જે ગર્ભાશયનું મુખ હોય એમાંથી પણ આપણે ચેક કરવાનું હોય છે.
હમ
એટલે આ બે વસ્તુ તમે તાત્કાલિક કરાવી લો અને મુશ્કેલી કંઈ નહીં આવે, એની ટ્રીટમેન્ટ શરૂ થઈ જશે.
જી, આપ બંને ગેસ્ટ અમારા ત્યાં આવ્યા અને દર્શકોને આ રસપ્રદ માહિતી આપી. આ વિષય એક જાગૃતિનો વિષય છે અને એના પર વાત થવી પણ જોઈએ અને એટલે જ આપે સુંદર માહિતી આપી એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, કાર્યક્રમના અંતે ફક્ત એટલું જ કહીશ કે વિશ્વમાં વસતી દરેક સ્ત્રીને માસિક ધર્મ સંબંધિત કાળજી અને સ્વચ્છતા સમાનતાપૂર્વક મેળવવાનો અધિકાર છે અને તે આપવો એક જાગૃત સમાજ તરીકે આપણી ફરજ છે. હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.